વાપીમાં ઘરફોડ ચોરી કરી સુરતમાં છુપાયેલ રીઢા ગુનેગારને ઝડપી પાડતી સુરત શહેર crime branch. Police inspector Shri DCB police station નાઓની રાહબરી હેઠળ ડીસીબીના વાહન ચોરી સ્ક્વોડના પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમના માણસો નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા સારું વર્કઆઉટમાં હતા. દરમિયાન આજરોજ મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે સુરત શહેર અડાજણ ગામમાંથી આરોપી ચેતન ઉર્ફે ટેકા કરણસિંહ વિશ્વા, ઉંમર વર્ષ 25, રહેઠાણ ઘર નંબર 7, સંત તુકારામ સોસાયટી, વિભાગ 6, અડાજણ, સુરત, મૂળ રહેઠાણ અછામ પહાડ, શહેર ધનગડી, જિલ્લો પાયલાને ઝડપી પાડીને તેની પાસેથી એક સેમસંગ કંપનીનો મોબાઈલ કિંમત રૂપિયા 10,000 તથા રોકડા રૂપિયા 6,310 મળી કુલ કિંમત રૂપિયા 16,310ની મત્તાનો મુદ્દામાલ કબજે કરેલ છે. આ કામે હકીકત એવી રીતે છે કે ફરિયાદી અજીમભાઈ શેખ નાઓ વાપીમાં Mother Peter Care Wellness Private Limited નામનું પ્રાઇવેટ પશુપાલન દવાખાનું ચલાવતા હોય, તેમના દવાખાનામાં હાઉસકીપર તરીકે ચેતન ઉર્ફે ટેકા કરણસિંહ વિશ્વકર્માને નોકરી પર રાખેલ, પરંતુ ગઈકાલ તારીખ 6/2/2024ની રાત્રિના સમયે આ ચેતન વિશ્વકર્મા તેના મિત્ર આકાશ નેપાળી સાથે હોસ્પિટલનો દરવાજો તોડી પ્રવેશ કરી તેમાંથી બે મોબાઈલ તથા રોકડા રૂપિયા 51,690 રૂપિયાની ચોરી કરી નાસી જઈ ગુનો આચરેલ હતો. મજકૂર આરોપીને આગળની તપાસ અર્થે વલસાડ વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.